હેલો my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ. એમાં પેઠળ તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો હું ને કાયરવને દીપુ અમે હે ને ત્રણ જણા જાય છીએ એક ક્રિએટરને મળવા, એક યુટ્યુબરને મળવા. તો યુટ્યુબર હે ને એમના ખેતરે હે, તો આપણે ત્યાં જવાનું હે. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો, ત્યાં જઈને મળીએ આપણે. એમની મુલાકાત લેવા જાય કે એવું શું શું કામ કરે રા, એ ખેતરમાં ખેતી કામ કરે રા આપણી જેમ જ. તો આપણે એમના ત્યાં જઈ અને એમની મુલાકાત લઈએ. જો અમને એક રિક્ષામાં લિફ્ટ મળી જઈ. જો આ રિક્ષાવાળા ભાઈ અમને હે ને બેસાડી દીધા. એ જો પાછળ કોણ બેઠો જોઈ લો એકદમ. અને આ ભૈયા જો અમને બેસાડી દીધા રિક્ષામાં. આપણે હમણાં 2 જ મિનિટની અંદર ખેતરમાં પહોંચી જશું. જો કાયરો પણ મારા ભેગો છે હો. અંદર આપણે અહીંયા જ જવાનું. જો આ વિશાલીઓ હોય ને એના માટે અમે લઈને આવેલા હતા ખાતર નાખવા માટે. અને જવાનું છે આ ગેટની અંદર. અને અહીંથી જે આપણે જવાનું છે ને એ ભાઈબંધનું ખેતર આગળ જ છે, જે યુટ્યુબર છે એમનું ખેતર. તો એમને ત્યાં જાય છે. આ રિક્ષાવાળા ભાઈ અમને બેસાડી દીધા હતી, 2 મિનિટની અંદર અમે પહોંચી જઈએ જો. હા, અમારા રિક્ષામાં અમે ઉતરી જઈએ. જો અમે જે યુટ્યુબરને મળવા આવ્યા ને યુટ્યુબરના ખેતરે પહોંચી જઈએ. તો આ એક ભાઈ એમના કામ કરેલા છે અને યુટ્યુબર હમણાં પાવડો લઈને ફરેલા જો. હા, જો આ એક મોટા મોટા યુટ્યુબરને અમે મળવા આવ્યા ને યુટ્યુબર શું કામ કરી રહ્યા તમને બતાવી દઉં આજે. જો હે, અને જો હું ને kayrav ને દીપો ને ત્રણ જણા અમે મળવા આવ્યા છીએ. અને જે યુટ્યુબરને અમે મળવા આવ્યા ને એ યુટ્યુબરને તમને બતાવવું આજે કે યુટ્યુબર છે ને શું કામ કરે. જો યુટ્યુબરની સાથે સાથે જો દેશી જુગાડ પણ એમનો તમને બધો બતાવી દઉં. જો આ યુટ્યુબર, જય દ્વારકાધીશ. એમની પાસે ટાઈમ નહીં, જો આમ તાકો. અને આ એમનો દેશી જુગાડ પેલો તમને બતાવું. જો હા, જે ખેતર હે ને એને બાટલો ચડાવે આ લોકો. જો દવાના પાણી ચાલુ છે એને, જે ખડ ના થાય ને એટલા માટે જો દવા ચાલુ છે. આ દવા પડી છે અહીંયા. અને આ જો એમના ખેતરે કોઈ આવે નહીં ને રોજડા ને એવું, એટલે એમને એમનું ઓળું બનાવી દીધું સ્વેટરનું. તો આ બધું કામકાજ હાલે છે એમનું. પાણી પણ આવે છે જબ્બર હો એકદમ. અહીંયા થોડો આમાં શું પીવરાયું છે? આમાં જીરું પીવરાવેલું મિત્રો હો. તો ઘણું ઘણું જીરું થાય ને એવી દ્વારકાધીશને પ્રાર્થના કરજો. શું તમારે કંઈ કેવું અમારા વ્લોગમાં?
અહીંયા કામકાજ ચાલે, ખેતી કામકાજ શું કરીએ?
ખેતી કામ તો આપણે તો ખેતી કામ કરવાનું જ છે એમ. હમ.
અને હે સ્પેશિયલ અમે તમને યુટ્યુબરને મળવા માટે જ આવ્યા હે. અને આ તમારા તો દીપો ને હિતેશભાઈ ને એમના ભાઈ ને kayrav ને બધા એક બાજુ આમ મસ્ત રીતે ઊભા છે ને આપણે બ્લોગ ચાલુ છે. તો જો kayrav બે હાથ દઈને કેડે ઊભા છે. શું કરે તો? લઈ લે ને બાજુ. ગલાબાન લઈ લે. હા, તૂટી ગયો કેરો?
હે?
કેરો તૂટી ગયો આ બાજુ.
હારું?
હા.
આવ.
અમાર બાજુ લે.
હે હે. જો જો.
તું પાછળ વાહન પડો. ચાલુ છે ને? જો સામે કબૂતર બેઠા માળાની અંદર. આઈ જો.
હે બા હે.
એને ડબ્બા અંદર જો એક દેખાય રહ્યું. ઊંચો ઊંચો કર મોબાઈલ થોડો. જો.
બબુડિયા.
આઈ રહ્યા ને. ગલાબામાં કબૂતર હે શું?
ઓવે.
બચ્ચા હે?
બે બચ્ચા હે. હે બેઠા ને. અંદર બેઠા ને.
દીપા, તું પોકાય?
એ બેઠા. અંદર બેઠા હે.
જો આમાં બચ્ચા હે.
હા હે. મારી હારી કેમ રહે છે?
અને આ ગલાબા એમનું હાઉસ, આ બોરની કોંડી અને kayrav ને દીપો બે હેંચકાની મજા લેરા.
પતંગ ના
જો અહીં હેંચકામાં
કિડનેપ કરી નાખો આને.
જો આ ગલાબા.
દયા, દયા, કિડનેપ કરી નાખો આને.
હા હા, જો આ ફાર્મ હાઉસ છે. આમાં ગૌ પીવડાવેલા છે ને આ ગલાબા ફરેલા. જો અહીંયા બધે પાઇપ પડો છે ને આ એક બબુ અહીંયા હે ને બકાલામાં રમે અને આ બે હેંચકાની મજા લેજો. હા મિત્રો, અમે નદી આયા હી અને અહીંયા નદી હે ને, જો આની અંદર હે ને નાની નાની એવી મછલીઓ હોય, તો તમને બતાવું જો આગળ કઈ જગ્યાએ હતી. હા, અહીંયા છે જો અહીંયા.
જો મિત્રો, અહીંયા પાણી છે ને, પાણીની અંદર મછલી દેખાય. જો સામે સામે જો, આવી જાય. જો અહીં મછલી હોય, જો નાની નાની મસ્ત મજાની મછલી છે. જો અહીંયા કને દેખાય આ જગ્યા પાસે. જો અહીંયા કંઈ કેટલી બધી છે. આની અંદર મોટી મોટી બધી માછલી છે. આ જે જગ્યા છે ને એની નીચે જતી રહી બધી. અહીંયા માછલી હોય. અહીંયા પણ જો અહીંયા તરે છે. જો અહીં, જો એની અંદર છે ને મસ્ત મજાની કેટલી બધી માછલી હોય. જો અહીં જાય, આ જાય બધી મછલી. આ હે ને મસ્ત મજાનું નાનું નાનું એવું મસ્ત મજાનું ઝરણું જાય. જો અહીંયા પાણી અહીંથી જાય છે આ બધા. આ જો અહીંયાથી મસ્ત મજાનું આવે છે. પછી એક ઝરણું આ બાજુથી આવે છે. તું એ બાજુ જજો કરે, અંદર ના આવતો. જો અહીંયાથી આમ એક ઝરણું આવે, એક ઝરણું અહીંયાથી મસ્ત મજાનું અહીંયા આવે. જો અહીંયા બધું પાણી જાય ને બીજું એક અહીંયા કંઈ અહીંયા પણ જો મસ્ત મજાનું છે વોટરફોલ, મસ્ત મજાનું એવું ઝરણું આવે છે. પાણી અહીં ઉપરથી પડે જો, અવાજ પણ આવે મસ્ત મજાનો. અને અહીંયાથી આમ વળાંકા વળાંકા થઈ અને આ બાજુ જાય જો. અને દીપુ અને કાયરો બે અહીંયા ફરે જો. આ બધું ઝરણું છે એકદમ મસ્ત મજાનું. અને અત્યારે તો એવું મસ્ત મજાનું અહીં કંઈ લોકેશન છે કંઈક. જો ચારે બાજુ પાણી, લીલું એવું ઘાસ, હરિયાળી, મસ્ત મજાનું લાગે. જોવાની કંઈક મજા આવે, વ્યૂ કંઈક લાજવાબ આવે જો.